વડોદરા શહેરમાં ચાલતી વિશ્વામિત્રી નદીની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે વડોદરા મહાનગર સેવા સદનના પદાધિકારીઓએ મુલાકાત લીધી હતી. ગત બે વર્ષથી વડોદરા શહેરમાં માનવ સર્જિત આફતના કારણે વડોદરાના નાગરિકો બે બે વાર પૂરની પરિસ્થિતિથી હેરાન પરેશાન થઈ ગયા હતા, ત્યારે તંત્ર દ્વારા વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે સમા બ્રિજ પાસે વિશ્વામિત્રી નદીની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે મ્યુનિસિપલ કમિશનર અને મેયર સાથે સ્થાયી સમિતિના ચેરમેન અને પદાધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને વડોદરા શહેરમાં ફરી પૂરની પરિસ્થિતિ ન સર્જાય તેનું ધ્યાન રાખીને વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરામાં વિશ્વામિત્રી ડ્રેઝિંગની કામગીરી યુદ્ધના ધોરણે આરંભ કરવામાં આવી હતી. સો દિવસનો આ પ્રોજેક્ટ હતો અને દસમી જૂનના રોજ આ સો દિવસ પૂર્ણ થવાના છે, ત્યારે અત્યારે કુલ ઓગણીસ લાખ ઘન મીટર માટી ઓલરેડી કાઢી નાખવામાં આવી છે. તો સાથે સાથે આ જે ડ્રેજિંગ કર્યા બાદ વિશ્વામિત્રીનો જે તટ વિસ્તાર છે ત્યાંની માટીનું ધોવાણ થઈ અને આ વિશ્વામિત્રી નદીમાં ફરી પાછી ન ઠલવાય, એટલે ખરા અર્થમાં જે વિશ્વામિત્રી નદીની સંગ્રહ ક્ષમતા અને વહન ક્ષમતા વધારવા માટે આ ડ્રેઝિંગની કામગીરી હાથમાં લેવામાં આવી હતી, તેની સંગ્રહ ક્ષમતા અને વહન ક્ષમતાને સુનિશ્ચિત કરવા માટે આ તટ વિસ્તારમાં એક coir zero textile woven work કરવાનું પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં રિધમ હોસ્પિટલ જે છે ત્યાંથી લઈને ચેતક બ્રિજ સુધી ચાર હજાર સ્ક્વેર મીટરનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. તો નરહરી બ્રિજ ખાતે પચીસો સ્ક્વેર મીટરની કામગીરી ચાલુ છે. એક ફૂટ બાય એક ફૂટના અંતરે આ વેટેવર ગ્રાસ ઉગાડવામાં આવે છે. સૌથી પહેલા નીચે કોકોપીટ પાથરી, ત્યારબાદ ઝીરો ટેક્સટાઇલ વુમન નું જે હોય છે તે પાથરવામાં આવે છે અને એની ઉપર આ રીતે એક ફૂટ બાય એક ફૂટના અંતરે વેટેવર ગ્રાસ ઉગાડવામાં આવે છે, જેની જેના મૂળ જમીનમાં ખૂબ ઊંડે સુધી જઈ અને આ જગ્યાનું જે જમીનની નીચેનું છે તે મજબૂતાઈને સુનિશ્ચિત કરે છે, જેથી કરી અને ચોમાસાના સમય દરમિયાન સમયગાળા દરમિયાન વરસાદ પડવાથી આ તટ વિસ્તારના માટીનું ધોવાણ ન થાય. અને જે જે માટે જે કારણે આપણે આ ડ્રેઝિંગ અને કામગીરી કરી છે તે વિશ્વામિત્રી નદીની વહન ક્ષમતા અને એની સંગ્રહ ક્ષમતા આપણે જે બે થી ત્રણ ગણી વધારી છે તેને સુનિશ્ચિત કરી શકાય છે. સાથે સાથે જોવાથી ખૂબ સુંદર લાગે, એનું તટ વિસ્તારનું બ્યુટિફિકેશન પણ થઈ જાય છે. આગામી સમયમાં જ્યાં આપણે ઊભા છે, એટલે કે જે આ તટ વિસ્તારની ઉપરનો ભાગ છે, ત્યાં પણ આગામી જે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આખા તટ વિસ્તારમાં પ્લાન્ટેશન કરવાનું આયોજન પણ હાથ ધરવામાં આવશે, જેથી કરી અને જે કહી શકાય કે પર્યાવરણલક્ષી અભિગમ સાથે આ વિશ્વામિત્રી નદીના તટ વિસ્તારમાં રસ્તા પશુ પક્ષીઓ એટલે કે સર્વ જીવોને પણ પર્યાવરણ સમૃદ્ધ વાતાવરણ ઉપલબ્ધ કરાવી શકીએ. વરસાદ એક કુદરતી આફત જે હોય એમાં કોઈ મનુષ્ય કદી આપણે કુદરતની સામે મનુષ્ય લાચાર હોય છે, પણ ચોક્કસ આપણે યુદ્ધના ધોરણે આ કામગીરી કરી અને આપણે એની સંગ્રહ ક્ષમતા વધારવાથી માંડી અને વહન ક્ષમતા વધારી છે, તો સાથે સાથે નવીન બફર લેકોના આયોજન પણ કર્યા છે. દેણા ખાતે તો બફર લેક જે બનાવ્યું છે તેની તો આપણે કહી શકાય કે પાણીના ભવિષ્યમાં પાણીના એક નવા સ્ત્રોત, એટલે નવીન સ્ત્રોતનું પણ આયોજન કર્યું છે. મલ્ટિપલ આયોજનો થકી આપણે વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિનો સામનો આપણા વડોદરા શહેરના નાગરિકોને ન કરી કરવો પડે એ માટેની વ્યવસ્થા સુનિશ્ચિત કરી છે. પરંતુ છતાં પણ કુદરતની સામે આપણે ચોક્કસ એવું ન કહી શકીએ કે વરસાદ આટલો આવશે કે પૂર આવશે કે નહીં, પરંતુ આપણે બે થી ત્રણ ગણી સંગ્રહ ક્ષમતા વધારી અને આપણે આ બધી જ વ્યવસ્થા સુનિશ્ચિત કરેલી છે.
અમે અ, અત્યારે જે વિશ્વામિત્રી રિજુવિનેશન પ્રોજેક્ટ અંતર્ગત અત્યારે ડિસિલ્ટિંગ અને ડ્રેજિંગનું કામ અ, પૂરજોશમાં ચાલી રહ્યા છે. We have completed close to about ninety ninety five percent. પાંચ ટકાનું કામગીરી છે. અ, જે ક્રોકોડાઇલ એરિયા છે, અદરવાઇઝ ટર્ટલનું એરિયા છે, ત્યાં એન્વાયરમેન્ટલિસ્ટ અને પર્યાવરણ પ્રેમીઓને સાથે રાખીને અમે કરતા હોય છે. એટલે કાલે એની સાથે એક મિટિંગ પણ છે. જે જે જગ્યામાં એમ લોકોની પણ સજેશન્સ આવે છે, એ જગ્યાને અમે છોડી રાખ્યું છે. ત્યાં પણ જે કામગીરી આવનારા દસ પંદર દિવસમાં અમે પૂરું કરી દઈશું. We are trying is, અત્યારે જે આપ જોવો છો કે વરસાદ પડે તો માટીનું ધોવાણ વધારે થઈ શકે, અ, એટલે માટીનું વ- અ, ધોવાણ ના થાય એના બાબતમાં જે પગલાઓ લેવું જોઈએ, એની અંદર કોયર સ્ટેબિલાઇઝેશનનું કામગીરી માટે અ, જે પહેલાંથી જ નક્કી કરવામાં આવ્યું અને કમિટી રેકમેન્ડેશન્સ આધારે કરવામાં આવ્યું છે. એટલે અત્યારે સેવન હંડ્રેડ પ્લસ જીએમ જીએસએમની ટ્રાય કરીને એની સોઇલ સ્ટેબિલાઇઝેશન માટે કામગીરી કરી રહ્યા છે. આ માટી સાથે જોડવા માટે, સોઇલ ફિક્સ કરવા માટે છે, માટીનું ધોવાણ પ્રિવેન્ટ કરવા માટે. સાથે સાથે વેટીવર ગ્રાસનું પ્લાન્ટેશન પણ કરી રહ્યા છે, જેથી કરીને સોઇલ ફિક્સેશન થાય. પણ એવું નથી કે આ એક દિવસમાં ફિક્સ થાય, લગભગ ત્રણ ચાર મહિના થશે એની રૂટ્સ નીચે જવા માટે. એટલે અમે આશા રાખીએ છીએ કે મોન્સૂનના ટાઈમે જ્યારે વરસાદ પડે, થોડું એની ગ્રોથ વધી જાય. પણ વી કેનોટ સે that hundred percent માટીનું ધોવાણ એનાથી પ્રિવેન્ટ થઈ શકે, પણ સમય લાગશે એમાં. It is phase wise કામગીરી છે. પહેલી વેટીવર સ્ટેબિલાઇઝેશન થાય, પછી સાથે અમે પ્લાન્ટેશન્સ પણ કરવાનું નક્કી કર્યું છે. અ, વિશ્- અ, વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે ધ્યાને લેતા અને એક પા- પેડ માં કે નામને ધ્યાને લેતા અમે મિશન ટુ મિલિયન ટ્રીઝ, બે મિલિયન ટ્રીઝનું વડોદરામાં કરવાનું નક્કી કર્યું છે. આના ભાગરૂપે અલગ અલગ તલાવમાં જે અત્યારે ડ્રેજિંગનું કામગીરી ચાલે છે, ત્યાં પણ સ્ટેબિલાઇઝેશન પ્લાન્ટેશન્સનું કામગીરી કરવામાં નક્કી કર્યું છે. અને આખું અ, વિશ્વામિત્રીની પટ્ટોમાં પણ મોટા હાયર બેન્ક્સમાંથી માટીનું ધોવાણ ના થાય અને સોઇલ ફિક્સેશન થાય એ બાબતમાં અમે પ્લાન્ટેશન અહીંયા પણ કરવાનું નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં we will do plantation in all the twenty five kilometers. અને અ, જે બેઝિકલી જાંબુઆ જે ખોલવાનું મેઇન ચોક પોઈન્ટ હતો, અ, જાંબુઆને પણ ખોલીને ત્યાં પણ વધારાનું પ્લાન્ટેશન કરવાનું અમે અત્યારે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં એનએચએઆઈ અને બુલેટ ટ્રેન સાથે પણ કાયમી અમે સંકલનમાં છે. બુલેટ ટ્રેનનું પટ્ટોમાં ઓલમોસ્ટ આ વસ્તુ ખુલી ગયું છે. નેશનલ હાઈવે ઓથોરિટીનું લગભગ થર્ટી થ્રી જગ્યાઓમાં કામ પ્રગતિ હેઠળ છે અને અનધર થર્ટી સિક્સ જગ્યા ઉપર કામ અ, અત્યારે લેવાના છે. એની પણ અમે રિવ્યુ સમીક્ષા કરવાનો છે.
આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં વિશ્વામિત્રીનું જે કેરિંગ કેપેસિટીને ડબલ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે એમાં અમે સફળ રહીશું. મીડિયાના મિત્રોને પણ અમે આગ્રહ રાખીએ છીએ કે કઈ જ્યાં આપણા ધ્યાનમાં આવે, કઈ જગ્યામાં કઈ વધારાનું કામ કરવાનું લાગતું હશે, સાયન્ટિફિકલી સ્ટડી કરીને આપ પણ આપને જણાવજો, અમે સાયન્ટિફિક રીતે એનું નિરાકરણ કરવા માટે પણ પ્રયત્ન કરીશું.
સાહેબ, કેટલું કામગીરી થઈ છે વિશ્વામિત્રી રિવાલ project?
See, we have completed close to about ninety-four to ninety-five percent. પાંચથી અમે એક્ઝેક્ટલી કહેવા માટે માટીની જે ડ્રેજિંગનું લઈએ તો એ અલગ ડેટા છે, but if you look at the entire પટ્ટા, અમે ડ્રોન શોટ પણ લઈ રહ્યા છે, જેથી કરીને કયા કયા પટ્ટામાં વાઇડનિંગ કરવાની જરૂરિયાત છે એ હવે થોડું સ્ટડી કરી રહ્યા છે. About six to seven percent કામ maximum, including the crocodile protection area, એને પણ ધ્યાને લઈને અમે કામગીરી કરશું. આવનારા પંદર દિવસની આજુબાજુની અંદર પૂરું કામ કરવા માટે પ્રયત્ન કરીશું, પ્લાન્ટેશનની કામ સિવાયનું, એટલે ડ્રેજિંગનું કામ we will do it for another ten to fifteen days.
તો આ રીતે મોન્સૂન જે રીતના કહી રહ્યા છે કે સારું વરસાદ થશે, અ, જે હવામાન વિભાગ કહે છે, તો શું આશા છે? લાગે છે આ કામથી પૂર નહીં આવે અથવા તો એમાં ઘટાડો થશે?
I will not comment like that. એ તો કુદરત છે, એટલે પાણી આવશે અને પાણી આવવાનું છે, એટલે કેરિંગ કેપેસિટીને અમે વધારી રહ્યા છે, જેથી કરીને પાણી ઇઝીલી નીકળી જાય અને અમુક બ્રિજીસની બ્લોકેજીસ, અમુક જંકશનની બ્લોકેજીસ, એ બધું નિકાલ કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે. કોઈ જગ્યામાં ઝાડ પડ્યું છે, કોઈ જગ્યામાં વધારે માટી છે, એટલે ડિસિલ્ટિંગ કરી રહ્યા છે. See, we cannot work against nature. Nature, માં કુદરત તો બહુ પાવરફુલ છે, એટલે અમે એમને એ જ પ્રાર્થના કરીએ છીએ કે કુદરત સાથે જીવવાનું અમે પણ શીખીએ છીએ. એટલે we will try to prevent flood મિટિગેશનનું જેટલું કામ છે એના ઉપર અમે ભાર મૂકી રહ્યા છે અને વિશ્વામિત્રીમાં જે પાણી આવે એ ઇઝીલી નીકળી જાય અને લોકોને પાણી પીવાનું પાણી પણ મળે અને પાણી નીચે પણ ઉતરે, પણ મિનિમમ ડેમેજ થાય એ બાબતમાં અંદર અમે કામગીરી અત્યારે કરીએ.